બનાસકોઠો આ.
આ મારું શું જો આ બ્લાઉઝ ઇમરજન્સી સીવડાયા, હવે ભાઈ લેવા આવતા નથી. હવે હું ફોન કરું. એ કહેતા હતા કે વહેલી મારે જોઈન તૂટે છે, હું ફોન કરી ગયો, નંબર લગાવ્યો. હેલો, વિષ્ણુભાઈ બોલ્યા?
હવે.
તો તમારે ઘેરથી પેલો બ્લાઉઝ બનાવી ગઈ છે.
હમ.
તમે કહેતા હતા ને કે મારે સવારે સવારે વહેલું ગામ જવાનું છે, તો મેં બનાવી નાખ્યા છે.
હા.
એક એવી બ્લાઉઝ છે અને ત્રણ સાદા બ્લાઉઝ છે. જો તમારે લેવા આવી જાય તો મારે વળી છૂટા પૈસા થઈ જાય અને મારે પાછું બહાર ગામ જવાનું છે, મારે છોકરાને ભેળું થવા જવાનું છે, એટલે તમે આપણે હટ આવી જાઓ.
સારું હેડ, હું અડધો કલાકમાં આવું છું.
આવી જાઓ છો?
હા.
હા, તો મારે કોમ થઈ જાય. 1000 રૂપિયા તો છૂટા થઈ જાય છે, કમ્પ્લીટ થઈ જાય.
અલ્યા ભાઈ, પેલા બ્લાઉઝ આલી દો.
હવે બ્લાઉઝ તો તૈયાર છે, જુઓ.
તો આપી દો હેડો.
1 2 3, ત્રણ બ્લાઉઝ છે.
હા.
બોલો, ત્રણે ત્રણ લઈ જવાના છે ને તમારે?
ના, એક પેલું હેવી રહ્યું આપી દો.
ઈ તો નહીં મેળ આવે માર ભાઈ. જુઓ વિષ્ણુભાઈ, એમાં કેવું છે ખબર છે? એવી બ્લાઉઝ તમને આપ્યું, બરોબર?
હા.
આ એવી આપી દીધું તો આ બ્લાઉઝ હોય અમારે પૈસા, આ બ્લાઉઝ લગભગ 2 વર્ષથી કોઈ લેવા આવે નહીં એવા ગ્રાહક છે ભાઈ.
નહીં, હું લઈ જઈશ.
ના ના, ઈમેલ નહીં પડે. તમને પૈસા આપી દો તો મારે પૈસાની બહુ જરૂર છે, બરોબર? સીઝન બહુ છે અને અત્યારે અમારે સીઝન હવે પટી જવાય છે. એટલે હવે જો આ બ્લાઉઝ કોણ હાગરે? 2 વર્ષથી મારે બ્લાઉઝ પડે છે. જુઓ, આ 3 વર્ષથી બ્લાઉઝ પડ્યું છે, કોઈ લેવા આવતું નહીં. કહો ના, એ નહીં ચાલે.
પણ હું આપી દઈશ તમને. એટલે પ્લીઝ જયેશભાઈ.
તમારે બ્લાઉઝ લેવો હોય તો 3 સાથે લઈ જાઓ. હું બ્લાઉઝ એકે આપવાનો નથી, બરોબર? અમે શા માટે સીવતા હોય? અમારે રોકડી માટે સીવતા હોય કે ભેડો એક ગ્રાહકનું પડી પડી તમારું અમે રોકડીનું કામ કર્યું એ માટે અમે સીવતા હોય. તો તમે એમાં ના, બાકી તો નહીં જ મળે,
તો રહેવા દો પછી. તો રહેવા દો.
તો રહેવા દો. તો તમારે કહેવું પડે ને યાર, તો હું બીજાનું બ્લાઉઝ ના સીવો, મારે બીજાનું એક ઇમરજન્સી તમારું પડી રાખી એનું તમે તમારું સીવ્યું
એવું નથી, એક આપો તમે હાલ.
ના, નહીં મેળ આવે. આ કેવો પરસેવો પડે છે, ગરમી પડે છે. આ ગરમીનો મેં બ્લાઉઝ બનાવ્યું યાર, તમને શરમ આપી જોઈએ થોડી.
એક તો આપવું જ પડશે. એક તો આપવું જ પડશે તમારે.
એકે નહીં મળે.
અરે આપવું જ પડશે યાર.
ના, નહીં મેળ પડે.
અલે આર્યું આપવું પડશે.
ના ના, નહીં આપું.
નહીં નહીં, આપવું જ, લઈ જઈશ.
ના, એ બ્લાઉઝ એમ જવાનું નહીં ભાઈ યાર. આ તો ગ્રાહકનું કામ છે ભાઈ, તમારે છે ને વિચાર કરવો પડે યાર, બરોબર?
એક તો આપવું જ પડશે યાર આર્યું.
જુઓ મિત્રો, વપડો. જુઓ મિત્રો, આપણે 4 બ્લાઉઝ સીવવા આવ્યા હોય ને તો એક બ્લાઉઝ ના આપવાનું, તો ચારે ચાર બ્લાઉઝ ભેળા આપવાના, બરોબર? જેમ કે એક એવી બ્લાઉઝ લઈ જાય, બરોબર, તો સાદા બ્લાઉઝ હોય પૈસા બાકી રહે તો તરીક લેવા આવે નહીં, શેપટ ખાઈ જાય તો લેવા આવતું નથી. પણ તમે મિત્રો આપો તો 3 બ્લાઉઝ ભેળા જ આપવાના, લઈ લેવાનું. સીવેલું હોય તો આપણે આપી દેવાનું, બરાબર? બાકી રાખવું નહીં. જુઓ, દરજીનો છોકરો જીવે એટલી ગડા જીવે. જય માતા.